તમને ક્યારે એવું થયું કે મારી પાસે ઘર, ફેમિલી, હેલ્થ, રૂપિયા બધું જ છે, પણ કમી છે અંદર ની શક્તિની? ક્યારેક ખૂટી પડે છે ને? તો મારી સાથે પણ એવું જ થયું અને પછી જે થયું ને એને મારું જીવન બદલી નાખ્યું. આજે હું તમને મારી સાચી સ્ટોરી કહેવા જઈ રહી છું, કેમ કે એ પ્રાર્થનાએ મારું જીવન બદલી નાખ્યું. એઝ અ સિંગલ મધર, ત્યારે મારા બંને બાળકો નાના હતા. દુનિયાને સમજાવવું અને મારે સમજવું એ બધું જ ભારે લાગતું હતું. ઘણી વાર તો શું કરું મને સમજ જ નહોતી પડતી. અને એક દિવસ મેં એક ફિલ્મ જોઈ અને એની એ પ્રાર્થના મારી જિંદગી બદલાઈ ગઈ. હું તેને દેખતી રોજ ધીમે ધીમે ગાતી, એકલી હોઉં ત્યારે ગાતી, બાથરૂમમાં ગાતી, રાત્રે ગાતી, ગમે ત્યારે મને યાદ આવે હું ધીમે ધીમે ગાતી, ધીમે ધીમે, અને અજબ રીતે અંદરથી શક્તિ અને હિંમત આવી જતી હતી. મનમાં એ જ પ્રાર્થના કર્યા કરતી અને અંદરથી એક જ અવાજ આવતો કે હું કરી શકું છું. અને એ પ્રાર્થના છે નાઇન્ટીન એટી ફાઈવનું અંકુશ મૂવીનું એ પ્રાર્થના છે અને એક ગીત અને પ્રાર્થના છે. એ હું તમને કહીશ કે હું કઈ લાઈન બોલતી હતી, આખું નહોતી બોલતી, અને અત્યારે હું તમને ગાઈને બતાવીશ, કારણ કે એ પ્રાર્થના મને બહુ જ મજા આવે છે અને મને એક અંદરની અલગ શક્તિ આપે છે. ઇતની શક્તિ હમે દે ન દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના, હમ ચલે નેક રસ્તે પે હમસે ભૂલ કર ભી કોઈ ભૂલ હોના, ઇતની શક્તિ હમે દેના દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના, મન કા વિશ્વાસ કમજોર હોના, દૂર અજ્ઞાન કે વો અંધેરે, તું હમેં જ્ઞાન કી રોશની દે, હર બુરાઈ સે બચતે રહે હમ, जितनी भी दे थोड़ी जिंदगी दे, बैर होना किसी का किसी से, भावना मन में बदले की होना, हम चले नेक रस्ते पे हमसे भूल कर भी कोई भूल होना, इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना।
હું લિટરલી આ રીતે ગાતી હતી અને મારામાંથી અજબ જ શક્તિ અને હિંમત આવી જતી હતી. હું રોજે ગમે ત્યારે ગાતી હતી અને જ્યારે એવું લાગે ને કે અત્યારે મારે બહુ જ જરૂર છે શક્તિ અને હિંમતની, ત્યારે હું ગાઈ લેતી હતી અને મારું એ કામ થઈ જતું હતું. તમે પણ એ જ કરો. તમારી આંખો ધીમેથી બંધ કરો અને પછી ત્રણ ઊંડા શ્વાસ લો અને પછી તમારી જે લાઈન છે, તમારી જે પ્રેયર છે, એ તમે શાંતિથી બોલો. અગર તમારી પાસે કોઈ લાઈન નથી ને, તો તમે આટલી પણ બોલી શકો કે હે ભગવાન, તમે મને દરેક પરિસ્થિતિનો સામનો કરવાની હિંમત આપો. આપણે ભગવાન પાસે છે ને ઘણું બધું માંગતા હોઈએ છીએ, ઘર, ગાડી, પૈસા, સારી જોબ, સારી સેલરી, બિઝનેસ હોય તો યરલી આપણી અમાઉન્ટ હોય છે, ઘણું બધું માંગતા હોઈએ છીએ. બાળકો માંગીએ છીએ, સારો પાર્ટનર માંગીએ છીએ, બધું જ માંગતા હોય છે, પણ ક્યારેય દ્રઢ શક્તિ માંગી છે? આ દ્રઢ શક્તિ હશે ને તો ઘણું બધું આપણા પ્રશ્નો સોલ્વ થઈ જશે. નાની લાઈન પણ આપણા જીવનમાં બહુ જ મોટો બદલાવ. હમણાં હું કાર ડ્રાઈવ કરતી હતી અને એકદમ સડનલી મને આ મારી પ્રેયર યાદ આવી ગઈ અને મેં એ ફરીથી ગાઈ, તો ફરીથી એ જ મેજિક થયું મારી સાથે. અગર તમારી લાઈફમાં કંઈ પણ કંઈ પણ આવું સરસ થયું હોય ને, તો તમે નીચે કમેન્ટમાં લખી શકો છો, કારણ કે તમારી એક લાઈન દરેક વ્યક્તિને હિંમત આપી શકે છે અને એમને કંઈક નવું શીખવા મળી શકે છે. તો ખાલી યા તો તમે ખાલી હા કે ના પણ લખી શકો છો. Thank you, thank you, thank you.